છેલ્લા ઘણા દિવસથી ગુજરાતના રાજકારણમાં અનેક નવાજૂની થાય છે. આ બધાની વચ્ચે ભરતસિંહ સોલંકીનું નામ ખૂબ ચર્ચામાં આવ્યું છે. ભરતસિંહ સોલંકીની ફરી એક વખત રાજકારણમાં એન્ટ્રી થવાની છે તેવા સમાચાર વહેતા હતા. આ બધાની વચ્ચે ગઈકાલે ભરતસિંહ સોલંકી એક મોટી સભા યોજી હતી, જેમાં તેમણે કહ્યું કે હું કોઈ પૂર્વ નેતા નથી, હું અત્યારે હાલ કોંગ્રેસનો પ્રભારી છું જ. હવે આ બધાની વચ્ચે શક્તિસિંહ ગોહિલ છે, તેમને ભરતસિંહ સોલંકી ઉપર કટાક્ષ કર્યો હતો. શું છે સમગ્ર વાત અને શક્તિસિંહ ગોહિલે કયો કટાક્ષ કર્યો હતો તે દરેક વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay ન્યૂઝ. આ બધાની વચ્ચે ભરતસિંહ સોલંકી છે, તેમણે જાહેર મંચ ઉપરથી નિવેદન આપ્યું હતું કે હું કોઈ પૂર્વ નેતા નથી, અત્યારે હાલ હું કોંગ્રેસનો પ્રભારી છું જ. સૌથી પહેલા તો આપણે ભરતસિંહ સોલંકીને સાંભળી લઈએ કે તેમણે શું કહ્યું હતું, તે બાદ શક્તિસિંહ ગોહિલે તેમને કયો કટાક્ષ કર્યો હતો તે પણ સાંભળીએ.
એવી જ રીતે આ જન યોદ્ધાનો વિચાર તમને બધાને એમ થાય કે શું આવ્યો, બધા મોટા ભાગના એમ કે ભરતભાઈને કમબેક કરવું છે, એટલે અલા હું તો પ્રભારી તો છું જ જમ્મુ કાશ્મીરનો. આમાં કમબેકની ક્યાં વાત છે? જો રાજકારણને સમજતા હોય, પત્રકાર મિત્રો પણ જાણતા હોય તો. કેટલાક એટલે શું કોંગ્રેસના પૂર્વ નેતા, પણ હું નેતા જ નથી, પણ પૂર્વ તો નથી જ. હું તો એક્ટિવ છું, સક્રિય છું, કરું જ છું. અને જ્યાં સુધી આ શ્વાસ ચાલે છે ત્યાં સુધી કોંગ્રેસનું કામ કરવાનો કરવાનો ને કરવાનો જ છું. સવાલ એ છે કે જે વિપરીત પરિસ્થિતિ, જેમ નવસર્જનની વાત હતી, એ નવસર્જનની વાત, પરિમલભાઈ આપનું સ્વાગત છે, ધન્યવાદ, ખૂબ ખૂબ પધાર્યા અમારા. કે ઓગણીસો ને સાહીઠમાં ગુજરાતની સ્થાપના થઈ, કોંગ્રેસે ગુજરાતના વિકાસનું કામ કર્યું, જીવરાજભાઈ મહેતાથી શરૂ કરીને એ સુંદર ચાલ્યું, નેવુંમાં અટક્યું. તો નેવુંમાં અટકેલા કામને ફરીથી શરૂ કરવા માટે બે હજાર ને પંદરમાં એ નવસર્જનની વાત આપણે શરૂ કરી. આ ગુજરાત, એનું પર્સનાલિટી, એનું કેરેક્ટર, એની જમીન, એનો દરિયો, એના ખેડૂત, અહીંના ઉદ્યોગો, chemical, dyes industries, textile, diamond, pig iron, એમાંથી કેમ આગળ લઈ જાય, અહીંયા કેમ એજ્યુકેશન હબ બને, હેલ્થ હબ હબ બને, ગુજરાતના દરિયા કિનારાનો ઉપયોગ કરીને ઉત્તર ભારતના રાજ્યોમાં ટ્રાન્સપોર્ટેશનની સેવાઓ દ્વારા એક નવો ઉદ્યોગ, વેપાર, એક નવું કામ થાય, યુવાનોને રોજગાર કેવી રીતે મળે.
ભરતસિંહ સોલંકીએ જે પ્રમાણે જણાવ્યું એ પ્રમાણે તેમણે કહ્યું કે અત્યારે હાલ હું પ્રભારી છું, હું કોઈ પૂર્વ નેતા નથી અને રાજકારણમાં આવવાનો પણ તેમણે સંદેશો આપી દીધો છે. શક્તિસિંહ ગોહિલે કહ્યું કે શખ્સ કરતા પક્ષ વધારે મહત્વનો હોય છે. ત્યારે આની સાથે જ તેમને કટાક્ષ કરતા શું કહ્યું હતું તે પણ સાંભળીએ.
કોંગ્રેસ પરિવારના સભ્યોને કહેવા માંગુ છું કે વ્યક્તિથી ઉપર વિચારધારા હોય છે.
વ્યક્તિથી ઉપર વિચારધારા હોય છે, શખ્સથી ઉપર પક્ષ હોય છે. આ હંમેશા આપણા સૌનો ભાવ રહ્યો છે. એક પરિવારની જેમ કામ કરીએ છીએ અને કામ કરવું છે. સત્તા પડાવી લેવા માટે સંઘર્ષ નથી કરવો, સેવાની સાધના માટેનો યજ્ઞ કરવો છે. અને એમાં ગુજરાતીઓના આશીર્વાદ મળે અને એક સમય આવે તો કોણ વ્યક્તિ બેઠો છે ગુજરાતની ગાદી પર એનું મહત્વ નથી, એ કોંગ્રેસનો સેવક હશે અને ગુજરાતની અસ્મિતાનું સ્થાપન થાય. મારા ગુજરાતમાં મુઠ્ઠીભર માલામાલ ન થાય, પણ એક ઝૂંપડામાં બેઠેલી ગરીબ વિધવા માને દર્દ થાય તો સત્તાની ખુરશીમાં બેઠેલાની આંખમાં આંસુ આવે એવી સંવેદનશીલ સરકાર બને એનો યજ્ઞ કરો. આપણા સૌની મહેનત એના માટે હોવી જોઈએ. અને વ્યક્તિથી ઉપર વિચારધારાના ભાવ તરીકે આપણે સૌ અહીંયા એકત્રિત થયા છે ત્યારે એક પરિવારની જેમ કામ કરીએ, સાથે મળીને કામ કરીએ અને સંઘર્ષ નહીં, સેવાની સાધનાની ભાવના સાથે કામ કરીશું. ઉપરવાળાના આશીર્વાદથી વર્ષો સુધી દેશની સેવાનો, રાજ્યની સેવાનો મોકો કોંગ્રેસને મળ્યો. કેટલાક લોકો કહે છે ત્યારે દુઃખ થાય છે કે શું કર્યું સિત્તેર વર્ષ કોંગ્રેસે? અરે દેશ છોડીને અંગ્રેજો ગયા હતા ત્યારે જેટલું ઝેર રેડાય એટલું રેડીને ગયા હતા.
હવે આ બધાની વચ્ચે જાણે ગુજરાતનું રાજકારણ ગરમાયું હોય તેવું પણ લાગી રહ્યું છે. એક બાદ એક નેતાના નિવેદનો સામે આવી રહ્યા છે. આ બધાની વચ્ચે ભરતસિંહ સોલંકી જે ચર્ચામાં આવ્યા હતા તેને પણ જાહેર મંચ ઉપરથી હવે શક્તિસિંહ ગોહિલે કટાક્ષ કર્યો છે. ત્યારે આ વિષયને લઈને આપનું શું માનવું છે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.